નમસ્તે દોસ્તો, આજનો આપણો વિડીયો છે એની અંદર આપણે જોશું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અલગ અલગ જગ્યાઓ માટે અત્યારે ભરતી આવી છે. તો આમાં કઈ કઈ જગ્યાઓ માટે ભરતી આવી છે અને તેમાં તમે કઈ રીતે ફોર્મ ભરી શકો છો. તો ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં તમારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર જવાનું છે. એ વેબસાઇટની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી છે. જેવું તમે આ વેબસાઇટ પર જોશો ત્યાં તમે જોઈ શકો છો કે આમાં ટોટલ 9 જેટલી વેકેન્સી આવેલી છે, જેના ફોર્મ 21 તારીખથી ભરાવાના ચાલુ થયા છે. હવે આની અંદર junior clerk, fire operator, junior swimming instructor female, assistant librarian, technical assistant librarian, garden assistant, veterinary officer, garden supervisor and system analyst, આ અલગ અલગ 9 જગ્યાઓ પર ભરતી આવી છે. અને ઉપરાંત આની અંદર નર્સ પ્રેક્ટિસર ઇન મિડવાઇફ માટે 1/1/2024ના દિવસે વોક ઇન ઇન્ટરવ્યૂ પણ રાખેલું છે. હવે આની જે સૂચનાઓ છે એની અંદર તમે જોઈ શકો છો કે ઓનલાઈન અરજી કરવા માટે નીચેની વિગતો છે એ ધ્યાનમાં લેવાની છે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલાં ભરતીને લગતી તમામ વિગતો અને સૂચનાઓ પૂરી કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે. ઉમેદવારે પોતાનો રંગીન પાસપોર્ટ સાઇઝનો ફોટો 15 કેબી અને સિગ્નેચર 15 કેબી સાઇઝથી વધે નહીં તે રીતે જેપીજી ફોર્મેટમાં સ્કેન કરી અને અપલોડ કરવાના રહેશે. ઓનલાઈન અરજી કરવા માટેના જે સ્ટેપ્સ છે એની અંદર અરજદારે સૌપ્રથમ ઓનલાઈન અરજીમાં પોતાની સંપૂર્ણ વિગત સેવ કરવાની રહેશે. આમ કરવાથી અરજદારની અરજીનો કન્ફર્મેશન નંબર જનરેટ થશે, જે અરજદારે યાદ રાખવાનો રહેશે. રેફરન્સ નંબરનો ઉપયોગ કરી અરજદારે પોતાનો સ્કેન કરેલ ફોટોગ્રાફ તેમજ સિગ્નેચર અપલોડ કરવાના રહેશે. ઉમેદવારે અરજી સેવ કર્યા બાદ તેના કન્ફર્મેશન કરવાની રહેશે. ત્યારબાદ અરજી માન્ય ગણાશે અને ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકાશે. હવે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર ફી પેમેન્ટમાં જઈ તમારો એપ્લિકેશન નંબર, જન્મ તારીખ અને મોબાઈલ નંબર નાખ્યા બાદ સર્ચ બટન પર ક્લિક કરવાનું રહેશે, જેથી ફી પેમેન્ટ ગેટવે પર માત્ર ઓનલાઈન પેમેન્ટ જ કરી શકાશે અને ઓનલાઈન પેમેન્ટ થયા બાદ તુરંત એપ્લિકેશનની પ્રિન્ટ કાઢી શકાશે. હવે અહીંયા જે ડોક્યુમેન્ટ્સ છે એની અંદર આપણે જોઈ લઈએ કે આ જે અરજીઓ છે એની અંદર કઈ કઈ લોકો ફોર્મ ભરી શકે છે અને આની અંદર ટોટલ કેટલી જગ્યા માટે અરજીઓ ઓપન થઈ છે. તો આની અંદર જે કુલ 219 જગ્યાઓ માટે અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે, જેમાં સિસ્ટમ એનાલિસિસની 2 જગ્યા, ગાર્ડન સુપરવાઇઝરની 2 જગ્યા, વેટરનરી ઓફિસરની 1, ગાર્ડન આસિસ્ટન્ટની 12, ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની 2, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની 4, જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલની 4, ફાયર ઓપરેટર પુરુષની 64 અને જુનિયર ક્લાર્કની 128 જગ્યા. આમ કરી અને ટોટલ 219 જગ્યાઓ છે.
એવી રીતે આ જે PDF છે એની અંદર તમે જોઈ શકો છો કે અલગ અલગ જગ્યાઓ માટે અલગ અલગ ગ્રેજ્યુએશન્સ માગેલા છે. તમારું નાગરિકત્વ, અરજી કેવી રીતે કરવાની છે, બધી જ વિગત આ PDFની અંદર આપેલી છે. આ PDFની Link પણ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યારબાદ હવે અરજી કરવા માટે સૌથી પહેલાં તો તમારી જે પોઝિશન છે એની અંદર એપ્લાય નાવમાં જવાનું છે. જેવું તમે એપ્લાય નાવ પર જશો એવું આ એક પેજ ઓપન થઈ જશે. એમાં તમે જોઈ શકો છો કે એપ્લાય ઓનલાઈન, ત્યારબાદ એપ્લિકેશનમાં જો તમારે કંઈ ખામી હોય તો તમે એડિટ પણ કરી શકો છો, એની પ્રિન્ટ લઈ શકો છો. ત્યારબાદ print call letter, result, fee payment અને સર્ચ એપ્લિકેશન, આ જે ઓપ્શન્સ છે એ બધા ઓનલાઈન આપેલા છે. તમે તમારી અરજી ઓનલાઈન કરી શકો છો. સૌથી પહેલાં તો અહીંયા વેકેન્સી નંબર આપેલા છે. ત્યારબાદ તમારે જે કેટેગરીની અંદર એપ્લાય કરવાનું છે કેટેગરી સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ તમારી જેન્ડર, ત્યારબાદ કેન્ડિડેટની કેટેગરી, સરનેમ, ફર્સ્ટ નેમ, ફાધરનું નામ, મધરનું નામ, સિટી, પિનકોડ, આ બધી ડિટેલ્સ બેઝિક તમારે ફિલઅપ કરી દેવાની છે. ત્યારબાદ તમારા એજ્યુકેશન્સની જે ડિટેલ છે તમારે અહીંયા પર એડિટ કરવાની છે. ત્યારબાદ જો તમે કંઈ એક્સપિરિયન્સ ધરાવો છો અથવા તો તમે પહેલાં કોઈ જગ્યાએ નોકરી કરેલી છે તો એની ડિટેલ્સ તમારે અહીંયા પર નાખવાની છે. ત્યારબાદ તમારો ફોટો અને સિગ્નેચર અહીંયા અપલોડ કરવાના છે. ફોટો અને સિગ્નેચરની જે સાઇઝ છે 15 MBની હોવી જોઈએ. ત્યારબાદ આ ડિક્લેરેશનને તમારે યસ કરી સેવ અને સબમિટ કરવાના છે. એકવાર તમે સેવ અને સબમિટ કરશો એટલે તમારો એક કન્ફર્મેશન નંબર જનરેટ થશે અને તમે આ કન્ફર્મેશન નંબરની મદદથી ફી પે કરી શકશો. તો આજે આખી પ્રોસેસ છે એ ઓનલાઈન છે અને જો તમે પણ આની અંદર એલિજિબલ છો તો આની અંદર ફોર્મ ભરી દો, કારણ કે આ જે છે પરમેનન્ટ Governmentjob છે અને આના જે પે સ્કેલ્સ છે એ પણ સારા છે. અને આખી જે આ PDF છે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આમાં તમે 1 જાન્યુઆરી 2024 સુધીની અંદર અરજી કરી શકો છો. જો તમને પણ આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.